હવે તો બસ ભલું કરે તો કોઈ માતાજી ભગવાન અમારું ભલું કરે પણ એ દુઃખ વેઠવાની શક્તિ તમારા નથી ને પણ કદાચ મારા ધામમાં આવતા હોય ને તો દર રવિવારે તમને શક્તિની બોટલ ચડાઈ ચડાઈ અને કદાચ દુઃખ વેઠવાની શક્તિ ના આલું તો મારું નામ મેલડી લે માતાજી ભગવાનનું થવું હોય તો જોઈ લો જૂના ઇતિહાસ ભક્તોના ભક્તોના ચરિત્રો વાંચી લો જોઈ લો જીવન જીવનમાં એવી એવી તકલીફો પડી છે કે કોઈ સીમા નહીં પણ છતાંય જેનો જેનો ભરોસો તૂટ્યો નહીં ને એના જગતમાં બેડા પાર થઈ ગયા એટલે જ્યાં સુધી તમારો વિશ્વાસ ને તમારો ભરોસો કોઈ પણ દેવી શક્તિ પર અટૂટ છે ત્યાં સુધી દેવી શક્તિનો આભાસ કાયમ માટે ચોવીસ કલાક આભાસ થશે કે માતાજી મારું ડગલે પગલે ધન રાખશ માં કદાચ દવાખાનું આવ્યું હોય ને અને તકલીફ પડી હોય ને અને ડોક્ટર જોડે અમે જઈએ ને તો માં કદાચ ડોક્ટર ઓપરેશન કરવાનું કે ને માં તારે માં તું હોભરે છે તારે મારા જેવી માતા હોભરે તમને જે ગરીબ ભાવિક ભક્તો ને કોઈ બીમારી કોઈ તકલીફ પડી હોય અને ડોક્ટર જોડે જાય અને ડોક્ટર જ્યારે કે ને કે તમારું ઓપરેશન કરવું પડશે તમારા પેટમાં ગાંઠ છે તમારા પેટમાં પથરી છે તમને કેન્સર છે ત્યારે આવા ગરીબ દુખ્યાર આવો દુખી થઈ જાય ત્યારે અમને એક જ આશરો હોય કે ભગવાન કે માતાજી એમનો પૂરો નો દીવો કેમ કે આવા ગરીબ ભાવિક ભક્તો જોડે એવા પૈસા હોતા નહીં એટલે દર દર ભટકે છે મંદિર મંદિર ભટકે છે ભૂવા ભૂવા ભટકે છે પણ કદાચ દુનિયાના છેડા ભટક્યા હોય દુનિયાના છેડા ફર્યા હોય પણ કદાચ મારી પર વિશ્વાસ આવતો હોય ને તો ઓથરો વિશ્વાસ કરી અને વધાર ને છ મહિના ટકી રહેજો તમારા ઘેર તમારી કુળદેવી જાગૃત ના કરી રીતે દરેક ના ઘેર આધ્ય શક્તિ દેવી શક્તિ બેઠી છે તમારી કુળદેવી ના સ્વરૂપે ભલે ચામું ના સ્વરૂપે ઓળખાતી ભલે મહાકાળી ના સ્વરૂપે ઓળખાતી ભલે બ્રહ્મા સ્વરૂપે ઓળખાતી ભલે શક્તિના સ્વરૂપે ઓળખાતી ભલે સ્વરૂપે ઓળખાતી પણ તમારા મારા જેવી દેવી શક્તિ ઘેર ઘેર દીવામાં બેઠી છે ઘેર ઘેર મઠ માં બેઠી છે મારા કરતા ભલું પહેલું તમારી માં કરશે કેમ વર્ષો થી તમે નતા એ પેલા તમારો કુળ નો દીવો હતો અને તમે નહી હો પણ તમારો દીવો તો રહેવાનો રહેવાનો તમારા બાપ જતી રહી પણ દેવી શક્તિ તમારા ગોખલા માંથી પૂજાય છે ને એ એમની એમ છે માણસો મરી જાય દેવી શક્તિ તો અમર ને શાશ્વત છે એ અવિનાશી છે ત્યારે દેવી શક્તિ નો નાશ થતો

કે બહુચર માએ નારીનો નર બનાયો પુરુષ ના દીકરા એવા મેલડીના ઇતિહાસો જૂના ભક્તોના ચરિત્ર જેને જેને હોભર્યા છે ને એને ખબર હશે કે દેવી શક્તિ માટે આ સંસારમાં કોઈ વસ્તુ એવી નહીં કે એના માટે અસંભવ હોય પણ તમારે એવી અટુ શ્રદ્ધા તમારી કુળદેવી પ્રત્યે રાખવી પડે પડે ને એક જ જગ્યાએ તમારું મન સ્થિર કરવું પડે એક જ જગ્યાએ તમારો વિશ્વાસ ટકાવો પડે અને એક જ જગ્યાએ મોની લેવું પડે તારે કોઈ દેવી શક્તિ તમારા જીવનમાં કઈ નવા ચમત્કારો કરે નવા અજવાલા કરે અને તમારું જીવન આનંદમય ભક્તિમય કરે તમારું પરિવાર સુખી થઈ જાય એવી દરેક ની માતાઓની ઈચ્છા હોય કે મારી વસ્તી મારું ભજન કરે ને તો મારી વસ્તી ને તોય ભુવા મંદિર ફરવા ના દઉં હું એના ઘેર જાગતી જોત માતા બેઠી છું દરેકની જેમ તમને એક આશા હોય ને કે આવી માતા અમારા ઘેર હોય તો એવી જ છે એવી જ છે કોઈ માતાજી અલગ નથી પણ એના ભક્તો એના માનવા વાળા એની આરાધના કરવા વાળા ભક્તો જેની જેવી ભક્તિ એની એવી શક્તિ તો કદાચ ભક્તિ તમારી ના રાખશો ને તો ભલે દુનિયા નું ભલું કરે ના કરે પણ તમારા નું તો ભલું કર્યા વગર તમારી માં નહીં રહે અને આજે તમારી કુળદેવી તમારું ભલું કરે જ છે લગલે ના પગલે તમને સાચવ છે છે ને ગમે તેવી મજબૂરી તકલીફ આવી હોય પણ છેલ્લે કદાચ નિરાશ થઈ જાવ દીકરાના ઘેર લગ્ન દીકરી ના લગ્ન ના આયો હોય એ લગ્ન માટે કદાચ તમારી જોડે પૈસા ના હોય એ વ્યવહાર પેટે વ્યવહાર કરવા માટે તમારી જોડે કોઈ દાગી ના ના હોય ત્યારે કદાચ નિરાશ થઈ અને એકાંત માં કદાચ તો તમારી માં તમારી આગરુ ના જવા દે તમારી દેવી તમારું નાક ના કપાવા દે એવો વ્યવહાર સમાજમાં હાચવા ને કે તમારું નોમ તમારું સર ઊંચું રહે એ તમારી માં છે પણ તમારી કુળદેવીને ક્યારે નબળી સમજવી ભલે માતીના દીવા હોય ભલે ખોટામાં હોય ભલે ખાંભી હોય કે ભલે નાના મઢમાં હોય કે ભલે મોટા મંદિરમાં હોય દેવી શક્તિનો વાસ કણ કર્મશે જોવા મોનો ના એ દેવી શક્તિ પ્રગટ થાય એનું નામ માતા કહેવાય કોઈ પણ મૂર્તિ હોય મંદિરમાં એ પેલા પથ્થર જ હોય છે પણ જ્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા કરે ત્યારે તમારી આસ્થા બંધાય ને કે આ પથ્થર નહીં સાક્ષાત મારી મહાકાળી છે તો એ પથ્થર ના હોય એ સાક્ષાત મહાકાળી માં જ હોય દેવી શક્તિ ના કોઈ રંગ રૂપ નથી દેવી શક્તિ નો કોઈ આકાર નથી પણ દેવી શક્તિ દરેક ના હૃદય માં વાસ કરે છે કદાચ તમારી માતાનું નામ કદાચ કોઈ લે ને જયકારો બોલાય ને તો હૃદય માં એક આનંદ ઉભરાતો છે કે મારી ચામુંડ માની જય બોલે મારી મેલડી માની જય બોલે મારી હરસિદ્ધિ જય બોલે આનંદ કેમ ઉભરાય છે કેમ ભરાઈ જાય કેમ દરેક દેવી શક્તિ નો વાસ એને જે કુળ ની વસ્તી હોય ને એના હૃદય માં હોય એના ભક્તના હ્રદયમાં હોય એટલે તો કહેવામાં આવે છે બધું કરો પણ કોઈ નું દિલ ના દુખાય એનું ધ્યાન રાખજો કેમ કે દિલ માં માતાજી કે ભગવાન નો વાસ હોય છે આ સૂત્ર તમે હબરા છે કે તમે ગમે તે કરો પણ કોઈ નું દિલ ના તોડો કોઈ ને ખોટું લાગે એવી વાણી ના વાપરો

ભક્તો ના જો કોઈ ખોટી રીતે દબાઈ જાય ખોટી રીતે નડતા નથી તો હા હું મેલડી માતા એવું કહું છું માતાજી કોઈ નડતા નથી તો શું લડેસ તમારા ગુના લડેસ તમે કોઈ નિર્દોષ